ડ્રાઈવરની હત્યાનો ભેદ ઉકેલાયો બે આરોપી પકડાયા બે હજી ફરાર એક અઠવાડિયા પહેલા અંકલેશ્વર નજીક નેશનલ હાઈવે નંબર ફોર્ટી પર યુપીએલ કંપની પાસે ચોવીસ કલાક કરતાં વધુ સમય સુધી ટેન્કર એક સ્થાને ઉભું હોવાનું જોવા મળતા સ્થાનિકોમાં શંકા ઉભી થઈ હતી સ્થાનિકોની જાણ બાદ અંકલેશ્વર બી ડિવિઝન પોલીસ અને ભરૂચ લોકલ ક્રાઇમ બ્રાન્ચ પોલીસ ઘટનાસ્થળે પહોંચી હતી જેમાં ટેન્કરમાં તપાસ કરતા ટેન્કરના કેબિનમાંથી ડ્રાઈવર હોરીલાલ સળગુ યાદવનો મૃતદેહ મળી આવ્યો હતો ટેન્કર ચાલક મૂળ ઉત્તર પ્રદેશના રહેવાસી હતા મૃતદેહ પર તીક્ષ્ણ હથિયારના ઘા જેવા નિશાન મળતા હત્યાની આશંકા ઘેરી હતી પોલીસે ડોગ સ્કોડ અને ફોરેન્સિક ટીમની મદદથી વિસ્તાર ભરમાં તપાસ હાથ ધરી હતી જેમાં ડ્રાઈવરનું લાયસન્સ અને અન્ય દસ્તાવેજો થોડી દૂર મળી આવ્યા હતા પ્રાથમિક તપાસમાં લૂંટના ઈરાદે હત્યા થયાની શક્યતા સામે આવી હતી ટેકનિકલ સર્વેલન્સ અને હ્યુમન ઇન્ટેલિજન્સના આધારે તપાસ આગળ ધપાવવામાં આવી જેમાં આ ખૂનના ગુનામાં વાલિયા ચોકડી બ્રિજ નીચે રહેતા જમની ઉર્ફે સીનુ વેંકટેશ વણઝારા અને ભંગારુ સાંબા ભોસલે જે અંકલેશ્વરમાં ભીખ માંગવાનું કામ કરતા હોય એનો વાલિયા ચોકડી બ્રિજ નીચે પડાવ નાખી રહેતા હોય તેમની માહિતી મળતા એલસીબી પોલીસે તેમના મૂળ વતન મહારાષ્ટ્ર તેમજ ઝારખંડ ઉત્તર પ્રદેશ અને મધ્યપ્રદેશમાં તપાસ હાથ ધરી હતી જેમાં ઉત્તર પ્રદેશના આઝમગઢ એરપોર્ટ પાસે આરોપીની હાજરી અંગે માહિતી મળતા આઝમગઢથી બે આરોપીઓ જમની ઉર્ફે સીનુ વેંકટેશ વણજારા ઉંમર એકવીસ વર્ષ અને સાંબા બોસલે વર્ષને પકડી પાડ્યા હતા આરોપીની પૂછપરછમાં ખુલ્યું કે પરિવારની નાણાકીય તંગીને કારણે લૂંટના ઈરાદો બનાવ્યો હતો ગત બાર તારીખના રોજ તેઓ લૂંટના ઈરાદાથી વાલિયા ચોકડી સર્વિસ રોડ પર ગયા હતા જ્યાં એક ટેન્કરમાં ડ્રાઈવર સુતેલો જણાતા ટેન્કર ડ્રાઈવરનો મોબાઈલ ચોરી કરવાના હતા જોકે મોબાઈલ ચોરતી વખતે ડ્રાઈવર ઊઠી જતા તેમના વચ્ચે ઝપાઝપી થતા બંને આરોપીઓએ ડ્રાઈવરને માથા તેમજ પેટના ભાગે મોટા છરાથી ઘા મારી મોતને ઘાટ ઉતાર્યો હતો અને લૂંટી લીધેલા મોબાઈલ અને દસ હજાર રોકડ રકમ લઈ ભાગી ગયા હતા હજુ પણ વેંકટેશ વણજારા અને શંકર પવાર ફરાર છે જે આરોપી જમનીના માતા પિતા છે તેમની શોધખોળ સઘન રીતે ચાલી રહી છે પોલીસે આરોપી પાસેથી લૂંટ વિથ મર્ડરના ગુનામાં વાપરેલ છરો તેમજ લૂંટમાં ગયેલ મોબાઈલ કબજે કર્યો હતો આમ અંકલેશ્વર ખાતે એક અઠવાડિયા પહેલાં થયેલી ટેન્કર ડ્રાઈવરની હત્યાના કેસમાં બે આરોપીઓની ધરપકડ કરવામાં આવી છે પોલીસ હવે બાકી રહેલા ફરાર આરોપીઓની શોધખોળ માટે વધુ કાર્યવાહી કરી રહી છે અઝર પઠાણ અંકલેશ્વર પચીસ થી તે બાબતે પોલીસે ગુનો દાખલ કરી એકસો ત્રણ એક તથા જીપીક એકસો પાંત્રીસ મુજબ ની ગુનો દાખલ કરેલ અને આ જે મનોરંજના છે એ ટેન્કર ચાલક જે છે એ વ્યક્તિ હોરીલાલ સલભુ યાદવ જે પોતે લાલગજ ઉત્તર પ્રદેશના રહેવાવાળા હતા તેની ઓળખ કરવામાં આવી હતી ત્યારબાદ આ મર્ડર જે છે એ કોઈ તીક્ષ્ણ હથિયારથી મર્ડર કરવામાં આવ્યું હોવાનું પ્રાથમિક દ્રષ્ટિએ જણાતું હતું જેથી તાત્કાલિક પોલીસ એક્શનમાં આવી હતી માનનીય આઈજી સાહેબ વડોદરા રેન્જ સંદીપસિંહ સાહેબ તથા એસપી શ્રી મયુર ચાવડા સાહેબ ભરૂચ એસપી શ્રીના માર્ગદર્શન હેઠળ એલસીબી તથા બી ડિવિઝન પોલીસની અલગ અલગ ટીમો બનાવી આ મર્ડરને ડિટેક્ટ કરવા માટેના પ્રયત્નો હાથ ધરવામાં આવ્યા હતા આ મર્ડરમાં ટેકનિકલ સર્વેલન્સ તથા હ્યુમન સર્વેલન્સની સઘન કામગીરી કરવામાં આવી હતી અલગ અલગ ટીમોના એક સિન્ક્રાઈઝ સાથે સંકલન સાધી અને આ ગુનોને ડિટેક કરવામાં ભરૂચ પોલીસને સફળતા મળી છે તેમાં બે આરોપીઓ જેને આ મર્ડરને અંજામ આપ્યો છે એને પોલીસે ઝડપી પાડ્યા છે જેને અલગ અલગ જગ્યાએ આખા દેશમાં

અને ડ્રાઈવર છે જાગી જતા તેની ઉપર હુમલો કરીને તેને મરન નિપજાવેલ હતી જો તમે આ વિડિયો ફેસબુક પર જોઈ રહ્યા છો તો લાઈક અને ફોલો કરો અને યુટ્યુબ પર જોઈ રહ્યા છો તો અમારી ચેનલને ને સબસ્ક્રાઈબ કરો સત્તરે ડોટ કોમ આઝાદી સમાચારોની